એ આઈ આઈ એ આઈ એ આઈ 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 એ આઈ ફાઇનલી. જો પરી, એ પરી, એ પરી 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 પરી.
ક્યાં આવ્યો છો તમે?
ભાવનગરથી.
ભાવનગરથી આવ્યો છો?
સ્પેશિયલ.
શું વાત છે! અને કોણ કોણ આવ્યું સાથે તમે?
ભાઈઓ, કાકા બાપાના ભાઈઓ.
અને કેવી મજા આવી વોટર પાર્કમાં આપણે?
જબરજસ્ત.
કઈ ના ઘટે ને?
ના ઘટે.
તો આજે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદથી સૌથી નજીકના અને સૌથી રિઝનેબલ વોટર પાર્કમાં. જોઈ લો, આપણે આવી ગયા છે રોહિસા ગામમાં. હવે તમને ખબર પડી જ ગઈ હશે કે કઈ જગ્યાએ આવ્યા છે. તો વિડીયો છેક સુધી જોજો, બહુ મજા આવવાની છે દોસ્તો. હાઇલાઇટમાં થોડી વાર પહેલાં તમે જોયું જ છે કે કેવી મજા કરી છે અને કેટલા લોકો છે અમે લોકો. જોઈ લો, આ વોટર પાર્કની મેન વિશેષતાની આપણે વાત કરીએ ને તો શહેરના ઘોંઘાટથી એકદમ દૂર છે, ખેતરોની વચ્ચે આવેલો છે. એટલે મેન રોડથી તમે થોડાક અંદર આવશો ને એટલે તમને કોઈ બી પૂછશો તો તમને બતાવી દેશે. આમ સરળ ગામથી તમે રોહિસા ગામ બાજુ આવવાનું હોય છે. આ મેન રોડ છે, જોઈ લો. ગામડાના અંદર આવીએ ને એવી ફિલિંગ તમે થઈ જશે, કેમ કે પ્રોપર ગામડું જ છે. જોઈ લો ભાઈ. ચલો ફટાફટ આપણે આવી ગયા છે ગેટ ઉપર. જોઈ લો, ના તમને ગાડીનો અવાજ આવશે, ના તમને કોઈ ફેક્ટરીનો અવાજ આવશે. જોઈ લો, એકદમ શાંત વાતાવરણ છે. તમને ખાલી ગીત સંભળાશે દૂર દૂર સુધી. ડીજે વાગી રહ્યું છે, તમે જોઈ લો. આપણા ભાઈબંધો જઈ રહ્યા છે, એકદમ વહેલા આવી ગયા છે એટલે અત્યારે કોઈ ખાસ ભીડ તમને જોવા મળશે નહીં. જોઈ લો, આ બધી વસ્તુ અહીંયા તમને જોવા મળી જવાની છે. પાર્કિંગ માટે ફૂલ વિશાળ એરિયા અહીંયા છે. ચલો હવે આપણે તમને જોઈએ છે ટિકિટ શું છે, કોને કોને એન્ટ્રી ફ્રી મળશે, કેટલી હાઇટવાળાને એન્ટ્રી ફ્રી મળશે એ બી તમને બતાવીએ છીએ. વિડીયો છેક સુધી જોજો, કેટલો ભાવ છે, જમવાની શું સુવિધા છે, લોકરની શું સુવિધા છે, પાર્કિંગની શું શું સુવિધા છે, રાઇડ્સ કેટલી છે, કઈ જગ્યાએ આવેલો છે. જોઈ લો, કઈ જગ્યા તો ખબર પડી ગઈ છે. રોહિસા સેવન એસ વોટર પાર્ક છે, જે ઓનલાઈન સર્ચ કરશો તો બી તમને મળી જશે, ગૂગલ ઉપર નાખશો તો બી તમને મળી જવાનું. જોઈ લો, આ બધા ભાઈબંધો છે અને અહીંયા બતાવેલું જ છે કે આટલી ફૂટવાળા હશે એ લોકોને એન્ટ્રી બિલકુલ ફ્રી. જોઈ લો, ત્રણ ફૂટથી નીચેના હોય એ લોકોને એન્ટ્રી બિલકુલ ફ્રી. કઈ કઈ વસ્તુ ના લઈ જવી, કઈ લઈ જવી એ બધું વસ્તુ લખેલું છે. અને અહીંયા જોઈ લો, આ રીતના તમે બેલ્ટ ટિકિટ લેશો એટલે તમને આવી રીતના બેલ્ટ આપી દેશે અને બેલ્ટ લઈને અહીંયા તમને પ્રોપર બેગ ચેક કરવાની હોય છે, કઈ કઈ સુવિધા અંદર છે એ બધું આપેલું છે. અને અહીંયા બતાવશો એટલે લોકર અને કોસ્ટ્યુમ એ બંનેની પ્રાઇસ અલગ રહેવાની છે. જોઈ લો, અહીંયા ભાવ લખેલો જ છે, તમે જોઈ શકો છો, સો સો રૂપિયા છે. અને હવે ફાઇનલી આપણે લોકર રૂમની અંદર આવી ગયા છે. જોઈ લો, ઘણા બધા લોકર છે અને સ્વચ્છ છે, એકદમ સાફ છે. અત્યારે આવ્યા છે એટલે અત્યારે વાગ્યા છે દસ, સવા દસની આસપાસ થઈ ગયું છે. અમે ચેન્જિંગ કરીને સીધા આવી ગયા છે આ એન્ટ્રી ગેટમાં. જોઈ લો, નાના નાના છોકરાઓ અહીંયા રમતા તમને જોવા મળી જશે, કેમ કે આ સ્પેશિયલ આ એરિયા નાના છોકરાઓ માટેનો હતો. હવે આપણે જઈએ છીએ લાફિંગ બુદ્ધા જોડે. જોઈ લો ભાઈ, લાફિંગ બુદ્ધા તમને નવડાવશે. પહેલાં તો એના જોડે જઈને તમારે નાહવાનું હોય છે. તમારા દોસ્તો સાથે આવો એટલે અહીંયા એકવાર અવશ્ય મુલાકાત લેજો, તમને બહુ મજા આવશે. જેના મસાજ કરતા હોય ને પાછળથી એવું લાગશે તમને. જો, હા હા હા, જો બાકી આપણે તો ગરમીમાં જોઈ લો ભાઈ, ગરમીમાં આવી વસ્તુ કરવા મળી જાય તેની આખી મજા અલગ છે ભાઈ. જોઈ લો, ચલો હવે આગળ કઈ રાઈડ ઉપર બતાવીએ છીએ જોતા રહો તમે. આ જોઈ લો, પાછા આપણે આવ્યા છે નાની રાઈડ બાજુ. હવે તમને લઈ જઈએ છીએ એક મોટી રાઈડ કરવા માટે, જે બધા કરી શકે એવી છે, નાના છોકરાઓથી લઈને મોટા એન્જોય કરી શકે એવી છે. ચલો તમને બતાવીએ છીએ. જોઈ લો, સીડી ઉપર ચડો એટલે ખાસ ધ્યાન રાખજો લપસી ના જાઓ એનું, કેમ કે ટાઈસોવાળું હોય છે બધું. અને અહીંયા જે કર્મચારી જે કહે એ પ્રમાણે ગાઈડલાઇનનું પાલન કરીને તમે જજો એટલે તમે કોઈ જાતનું નુકસાન નહીં થાય. ચલો જોઈ લો, આ હા હા હા, આ ઉર્મેશભાઈ આવ્યા. બીજું કોણ આવ્યું છે? આ હું આવ્યો લાગે. જોઈ લો, આ બધા ભાઈબંધો છે. હવે આપણે ત્યાંથી આપણે આવી ગયા સ્પીડ રાઈડમાં, જે ફાસ્ટેસ્ટ સ્ટેટ રાઈડ છે. જોઈ લો, ઓહો હો હો, એમ અલગ અલગ એક બે ત્રણ રાઈડ આમાં તમને જોવા મળશે ને બે રાઈડ પેલી બાજુ જોવા મળશે, ટોટલ પાંચ. ને આગળ કેટલી રાઈડ છે એ બી તમને બતાવીએ છીએ. અહીંયા જે નિયમો લખેલા છે એનું ખાસ પાલન કરજો. જોઈ લો, ઓહો હો હો, આ રાઈડની ભાઈ મજા લેજો, તમને બહુ મજા આવશે. જો ગજબની સ્પીડ છે એમ, ગજબની. અહીં જાણે એકદમ સ્પીડમાં આવશે ને અહીંયા આવીને સીધા પાણીની અંદર. જોઈ લો, જોઈ લો, આપણે બી ઉપર ચડી ગયા હતા ને. જોઈ લો, આપણે હાથ બતાવ્યો છે અને સીધા હવે નીચે આવીશું એકદમ ફૂલ સ્પીડમાં. જોઈ લો, ઓહો હો હો ભાઈ, બીક તો લાગે છે પણ શું કરીએ. એ આયા, જોઈ લો, ઓ ગજબ ભાઈ, ભાઈ ભૂક્કા કાઢી નાખ્યા, ભૂક્કા, ગજબ ગજબ ગજબ, મજા આવી ગઈ. જોઈ લો, આપણા ભાઈબંધો બી રાઈડ કરે જ છે, ચાલુ ચાલુ જ છે. આ હા હા, જોઈ લો, આ રાઈડની ભાઈ મજા કંઈક આખી અલગ છે. હજી ચાલુ ચાલુ જ છે. અત્યારે અમે લોકો બહુ વહેલા આવ્યા છે એટલે ફટાફટ રાઈડની મજા લઈ લઈએ. બાકી તમે આવશો ત્યારે એકદમ આ ફૂલ જોવા મળશે ને ઉપર બી વેટિંગ ચાલતું હશે. જોઈ લો, સતત ચાલુ ચાલુ છે. હવે આગળ તમને લઈ જઈએ છીએ, આગળ કઈ જગ્યાએ જઈએ છીએ એ તમને બતાવીએ છીએ. ચલો, હવે તમને લઈને આવ્યા છે આપણે જ્યાં ફુવારા થાય છે, નાના છોકરાઓનો એરિયા છે આખો. જોઈ લો, અહીંયા મસ્ત મજાના ફુવારા ચાલુ છે. અહીંયા બેસો, ડાન્સ કરો, ગરબા રમો, બધું ચાલશે. જોઈ લો, અહીંયાથી આ ભરાય છે અને તમારા ઉપર પડશે. આ વસ્તુની મજા દરેક દરેક લોકો લેતા હોય છે વોટર પાર્કમાં. જોઈ લો, ગરમીમાં ભાઈ આવું મસ્ત ઠંડુ ઠંડુ પાણી આપણા ઉપર પડે ને તેની મજા ભાઈ આખી અલગ હોય. જોઈ લો, ઓહો હો, જોઈ લો, ગજબ, બાકી ગજબ. જો આ બી રાવણ ભરાય છે મોઢામાં એ, આ હા હા, જોઈ લો, જોઈ લો ભાઈ, ઓહો હો. જો આપણે હવે ઉપર ચડી ગયા છે છેક ઉપરથી તમને વ્યૂ બતાવીએ છીએ નીચેનો કેવો છે. જોઈ લો, બધી આ બધી આ બધો ડિપાર્ટમેન્ટ આખો નાના છોકરાઓનો છે.
તમને મજા આવવાની છે, કેમ કે આપણે મજા કરી રહ્યા છે. જોઈ લો, ચલો થોડી વાર માટે તો નાના બની જવું પડે ભાઈ. ભાઈ દરેક લોકો આની મજા લેવા માટે ઉભા રહે છે. જોઈ લો, ચલો આપણે લઈએ છીએ, આવી જાઓ. આ રીતના બધા અહીંયા આગળ મજા કરી રહ્યા છે અને અમે બી સાથે કરી રહ્યા છે. ભાઈ જોર મજા આવવાની છે.
અમને તો ફૂલ મોજ પડી ગઈ.
ભાઈ તમને એક માછલી બતાવીએ છીએ અહીંયા, જે માછલી અંદર પાણી ભરાય ને તમારા પર છાલી દે. ચલો આવી બતાવીએ તમને.
એ આઈ આઈ એ આઈ એ આઈ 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 એ આઈ ફાઇનલી. જો પડી, એ પડી, એ પડી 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 પડી.
ભાઈ આપણે તો તમને એક જ વસ્તુ કહીએ છીએ કે આવી કાળઝાળ ગરમીમાં ભાઈ આવી ચિલ્ડ પાણીમાં નાહવાની મજા કંઈક અલગ જ છે.
ચીલ્ડ પાણી, ચીલ ચીલ.
શું કેવું ભાઈ કરણભાઈ, કેવી મજા આવે એમ કહો?
હા ભાઈ, એકદમ જોરદાર.
ખાલી
ભાઈ, બહુ મજા આવે, મજા પડી ગઈ અમને તો.
પૈસા વસૂલ ને આટલામાં એ ભરાઈ ગઈ છે હવે.
પૈસા વસૂલ. જો આ માછલી ફરીથી આવવાની છે.
માછલીમાં તમે મજા લેજો, તમને બહુ મજા આવશે. જો આ માછલી છે અને હવે તમને પડીએ અને એના પાપા પર પાણી કેવી રીતના પડે છે, કબૂતર બી ઉપર બેઠું છે. જોઈ લેજો, ભરાયું ભરાયું પાણી ભરાયું,
એ આઈ જાઓ ઉર્વશી, ફટાફટ.
જોઈ લો.
આપણે બે ત્રણ જણાને પૂછીએ કેવું લાગે.
જાયન્ટ વાળો પડવાનો.
હા ભાઈ જોઈ લો, આ પડવાની તૈયારી છે.
હા, પડવાનો. એ પડ્યો.
એ
હજી તમને લઈ જઈએ છીએ આગળ. ચલો ધીરે ધીરે.
એ એ છપકલી છપકલી ભાગી ભાગી છપકલી.
મારવા જાય હવે. એ ભાઈ, એ ડાઈ ના મારતા, એ એ ડાઈ ના મારતા ભાઈ, ખોટું કામ કરો છો તમે.
તો
ઓલા વાહે વાહે આવે ને પાટું વાગી જાય.
ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
આપણને
એ આયા મીરે.
આવ્યો.
રોકી દે પછી મારે ઓલા ભટકાય તો શું થવાનું આ બધું?
પતી ગયું. નાના નાના છોકરા લઈને આવી જાય.
કિનારી ઉપર રાખો, પગ ઉપર રાખવા પડે.
એકના પગ ખરા મને પેલાને એમાં.
એ પડ્યો, એ પડ્યો, એ ગયો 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 ગયો, આયો આયો.
તો આ હતી અમારા વોટર પાર્કની મજા. તમે બી તમારા દોસ્તો સાથે, તમારા ફેમિલી સાથે આ વોટર પાર્કમાં વિઝિટ કરજો, તમને બી મજા આવી જશે અને તમારા પૈસા વસૂલ થઈ જશે. પર પર્સનની વાત કરીએ તો છસોથી આઠસો રૂપિયાની વચ્ચે ટિકિટ પ્રાઇસ રહેવાની છે. લોકેશન ઉપર આવે છે, આજે ને આજે વિઝિટ કરો.